દેશમાં જ્યારે નારી શક્તિ હવે આગળ વધી રહી છે, તમે હરેક ક્ષેત્રના અંદર જોઈ શકો છો, પછી તે કોઈ પણ ક્ષેત્ર હોય, સરકારી હોય, પોલીસ ભરતી હોય કે કોઈ પણ આર્મીની ભરતી હોય, તેના અંદર હરેક દીકરી જે દેશની દીકરી હોય છે તે આગળ વધી રહી છે. ત્યારે આપણી આજે એક એવા દીદીની વાત કરીશું જે બનાસકાંઠા જિલ્લાના અંદર ડ્રોન દીદી તરીકે અત્યારે ખ્યાતનામ પામ્યા છે. શું સ્કીમ હતી અને આ પીએમ મોદીની આ કઈ સ્કીમ દ્વારા અમને ડ્રોન મળ્યું છે અને કેવા પ્રકારનું આ ડ્રોનથી તેમને ફાયદો થયો છે? સર્વપ્રથમ શું નામ જણાવશો આપનું?
સોલંકી તેજલબેન રોનકકુમાર.
આ ડ્રોન ક્યાંથી મળ્યું અને કેવા પ્રકારની કામગીરી કરી રહ્યા છો?
આ ડ્રોન અમને ઇફકો કંપની દ્વારા અમને એક ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યું હતું. ત્યાં ઇન્ટરવ્યૂમાં હું સિલેક્ટ થઈ હતી. તે પછી અમને કોલ આવ્યો કે તમારે પૂના ખાતે ટ્રેનિંગમાં જવું પડશે, તો તમે જો જવા તૈયાર હોય તો અમે તમને મોકલીએ. તો અમે હા પાડી હતી. અમારા સાસરાનો અને પરિવારનો ફૂલ સપોર્ટ હતો, તે માટે હું પૂના ખાતે, અમે ગુજરાતની પંદર મહિલાઓ હતી, અમે પૂના ખાતે ટ્રેનિંગમાં ગયા હતા. ત્યાં પંદર દિવસની તાલીમ લીધા બાદ અમને ત્યાં એક્ઝામ લીધી. ત્યાં એક્ઝામમાં અમે બાર સિલેક્ટ થયા હતા અને તે પછી અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. એ પછી અહીંયા અમને એક મહિના બાદ અમને ડ્રોન અને ઇલેક્ટ્રિક વ્હીકલ બંને આપી દેવામાં આવ્યા હતા. તે પછી અમે તેના એક મહિના બાદ દિલ્હીથી સર ઓપરેટિંગ માટે આવ્યા હતા બે દિવસ માટે. તે પછી અમે અમારી કામગીરી જે સ્પ્રે કરવાની હતી તે અમે ચાલુ કરી દીધી હતી.
આ ડ્રોનથી તમને આર્થિક રીતે કેવા પ્રકારનો ફાયદો થઈ રહ્યો છે?
અમને આર્થિક રીતે બહુ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. તે પહેલાં તો હું પીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેને અમને એક મહિલા ઉપર તેમને આવો વિશ્વાસ મૂક્યો અને અમને આવો ડ્રોન દીદી બનવાનો અમને મોકો આપ્યો, કે જે અમે ડ્રોન એક અમને પાયલોટ તરીકેનું બિરુદ મળે, જેમ કે અમે પાયલોટ કહેલા કહેવાઈએ છીએ. એમાં અમને અમે દરરોજના આર્થિક બેથી ત્રણ હજાર રૂપિયા અમને આર્થિક વળતર મળી રહે છે દિવસનું.
કેટલા એકરના અંદર ડ્રોન ઉડાવો છો અને ડ્રોનથી કેવા પ્રકારનો ખેતીના અંદર જે કહી શકાય છે કે જીવજંતુઓ પલતા હોય છે, કેવા પ્રકારનું રસાયણ અને કેવા પ્રકારનું ઓલું તમે ઉપયોગ કરી રહ્યા છો?
અમે હાલમાં તો જ્યારથી ડ્રોન ચાલુ કર્યું ત્યારનું અમે એંસી નેવું વીઘા જેવું અમે છંટકાવ કરી ચૂક્યા છો. અને તેમાં જે દવા તો ખાસ તો જે ઇફકો તરફથી જે કીધું છે કે નેનો યુરિયા અને નેનો ડીએપીનો સ્પ્રે કરવાનો, અને એની સાથે જે અમને ખેડૂત આપે છે તે અમે સ્પ્રે કરીએ છીએ. અને હાલમાં તો એરંડાના પાકમાં બહુ જીવાત પડી છે, તો એમાં અમે સ્પ્રે કરીએ છીએ.
બનાસકાંઠા જિલ્લાના ડ્રોન દીદી, તો હવે તમે બીજી તમારી સાથેની બહેનોને કયા પ્રકારનું આગ્રહ કરશો અને કયા પ્રકારનું તમે કહી શકો છો કે તમે પણ હવે આગળ વધી શકો છો, શું કહેશો?
આ પીએમ મોદીએ જે આ મહિલા સશક્તિકરણનું જે ઉદાહરણ પૂરું પાડ્યું છે અને જે બેટી બચાવો બેટી પઢાઓ એનું પણ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એટલે હું તો એટલું જ કહીશ કે જો તમારી દીકરી કંઈક કરવા માંગતી હોય અને જો આગળ વધવા માંગતી હોય તો તેને ફૂલ સપોર્ટ કરજો, તેને જરૂર સપોર્ટ કરજો કે જો તે એના અંદર જે કરવાની કંઈક એવી ક્ષમતા હોય તો તેને જરૂર આગળ મોકલજો. અને મારા જેવી હજારો મહિલાઓ પણ ડ્રોન દીદી સિવાય અનેક પ્રકારમાં આગળ વધે એવી મારી કામના.
તમે તો તમે જોયું, બનાસકાંઠા જિલ્લાના આર્યા ડ્રોન દીદી તરીકે અત્યારે ખ્યાતનામ પામ્યા છે. તેમનું નામ પણ વધી રહ્યું છે. મીડિયા, દરેક મીડિયાના અંદર તમે જોઈ શકો છો, આ ડ્રોન દીદી અત્યારે ખૂબ જ વાયરલ છે અને તેમના ડ્રોન જે ઉડાવવાની પદ્ધતિ છે તે લોકો ખૂબ જ તેમને ગમી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ડીસાના અંદર હાલ કહી શકાય છે કે આ ડ્રોન દીદી નામ બનાવી રહ્યા છે. ધ્રુવ પરમાર, Nirbhay News, Banaskantha.